માનવ તસ્કરી અંગેના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો આરોપી મુંબઈ એરપોર્ટ ખાતેથી મળી આવતા વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા નાઓ ક્રાઇમ બ્રાન્ચ ખાતે તારીખ 22/5/2024ના રોજ નોંધાયેલ માનવ તસ્કરી અંગેના ગંભીર ગુનાની તપાસ કરતા હોય, આ ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીઓ પૈકીનો આરોપી વકીલ અહેમદ ઉર્ફે વિક્કી રઈશ અહેમદ, ઉંમર 42, રહેઠાણ F block, Dharampura, Najafgarh, Dwarka, new Delhi, મૂળ રહેઠાણ ડીએમ કોલોની, બાંદ્રા, ઉત્તર પ્રદેશની બતાવેલ સરનામે તેમજ જુદી જુદી જગ્યાએના તપાસ કરતા છતાં આરોપી મળેલ આવેલ નથી. આ આરોપી આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા ફરાર થઈ જઈ નાસતો ફરતો હોય, જેથી આ આરોપીનું નામ કોર્ટમાંથી વોરંટ મેળવવામાં આવેલ તેમજ આ આરોપી પાસે પાસપોર્ટ હોય, જેથી વિદેશ ભાગી ન જાય તે માટે આરોપીના પાસપોર્ટની વિગતો મેળવી આ નાસતા ફરતા આરોપીને એલઓસી કઢાવી ભારત દેશના તમામ એરપોર્ટને આરોપી અંગે જાણ કરવામાં આવેલ અને આ નાસતા ફરતા આરોપીની સતત શોધખોળ જારી રાખવામાં આવેલ હોય. દરમિયાન આ ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી ભારત દેશમાંથી ફરાર થઈ જવા અને બેંકોક ખાતે વિમાન દ્વારા જવા માટે મુંબઈ એરપોર્ટ જતા આરોપીની ઇસ્યુ કરવામાં આવેલ એલઓસી આધારે આ ઈસમ વડોદરા શહેર ખાતેના ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપી હોવાનું મુંબઈ એરપોર્ટના અધિકારીઓને જણાઈ આવતા આરોપીને ડિટેન કરતા તેમજ આ અંગે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને જાણ થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ તરત જ મુંબઈ એરપોર્ટ ખાતે પહોંચી આ માનવ તસ્કરી સંબંધિત ગુનામાં આરોપી વકીલ અહેમદ ઉર્ફે વિક્કી રઈશ અહેમદને હસ્તગત કરી વડોદરા લાવવામાં આવેલ. આ આરોપીને તેની સામે નોંધાયેલ માનવ તસ્કરી અંગેના નોંધાયેલ ગુનાના ધરપકડ કરવામાં આવેલ છે. આ ધરપકડ કરેલ આરોપીને મુદ્દત અંતર નામ કોર્ટમાં રજૂ કરી વિવિધ તપાસના જરૂરી મુદ્દાઓ આધારિત પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.